સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો વધુ એકવાર છબરડો. પેપર સેટરની બેદરકારીના કારણે વિદ્યાર્થીઓ મુકાયા મૂંઝવણમાં. B.Ed. સેમેસ્ટર-3ની પરીક્ષામાં ગાઈડન્સ એન્ડ કાઉન્સેલિંગ વિષયના પેપરમાં પેપર સેટર જવાબો માટેના વિકલ્પો આપવાનું જ ભૂલી ગયા. છબરડાના કારણે આશરે 4000 વિદ્યાર્થીઓ પરીક્ષાખંડમાં મૂંઝવણમાં મુકાયા. પેપર સ્ટાઇલ મુજબ શરૂઆતમાં 5 માર્ક્સના એમસીક્યુ પૂછવાના હોય છે. પેપર સેટરે પ્રશ્નો તો છાપ્યા, પણ તેની નીચે આપવાના થતા 4 વિકલ્પો જ ભૂલી ગયા. 5 માર્ક્સના પાંચેય પ્રશ્નોમાં આ જ પ્રકારની ભૂલ જોવા મળી. જ્યારે વિદ્યાર્થીઓએ હોબાળો કર્યો ત્યારબાદ પરીક્ષા વિભાગ સફાળું જાગ્યું. ઉતાવળે ઓપ્શન સાથેના નવા પેપર સેટ કરવામાં આવ્યા અને કેન્દ્રો પર મોકલવામાં આવ્યા. અંધાધૂંધીમાં 4000 વિદ્યાર્થીઓનો કિંમતી સમય વેડફાયો. જો કે યુનિવર્સિટીએ 15 મિનિટનો વધારાનો સમય આપ્યો. છબરડાના કારણે આશરે 4000 વિદ્યાર્થીઓ પરીક્ષાખંડમાં મૂંઝવણમાં મુકાયા. પેપર સ્ટાઇલ મુજબ શરૂઆતમાં 5 માર્ક્સના એમસીક્યુ પૂછવાના હોય છે. પેપર સેટરે પ્રશ્નો તો છાપ્યા, પણ તેની નીચે આપવાના થતા 4 વિકલ્પો જ ભૂલી ગયા. 5 માર્ક્સના પાંચેય પ્રશ્નોમાં આ જ પ્રકારની ભૂલ જોવા મળી. જ્યારે વિદ્યાર્થીઓએ હોબાળો કર્યો ત્યારબાદ પરીક્ષા વિભાગ સફાળું જાગ્યું. ઉતાવળે ઓપ્શન સાથેના નવા પેપર સેટ કરવામાં આવ્યા અને કેન્દ્રો પર મોકલવામાં આવ્યા. અંધાધૂંધીમાં 4000 વિદ્યાર્થીઓનો કિંમતી સમય વેડફાયો. જો કે યુનિવર્સિટીએ 15 મિનિટનો વધારાનો સમય આપ્યો.